અમારે પોરબંદર નગરપાલિકા house tax inspector, incharge inspector Vipul S Bhatt. એરપોર્ટના 3 વર્ષના બાકી છે. એમાં 3 કરોડ 69 લાખ અને 53,417 રૂપિયા બાકી છે. એના 3 વર્ષથી છે. અમે એને નોટિસ આપેલી છે. એ લોકોએ ગ્રાન્ટની માંગણી કરેલી છે. અમારે ચીઓ સાહેબનો આદેશ હતો કે ભાઈ, આમને નોટિસ આપો. નોટિસ આપ્યા પછી એ લોકોએ અમને જવાબ આપ્યો છે કે ભાઈ, અમે લોકોએ ગ્રાન્ટ માંગી છે, તમને વહેલા થકી અમે લોકો ભરપાઈ કરી આપશું. અત્યારના ગ્રાન્ટને અને રજૂઆતે કરી સાહેબને. સાહેબે અત્યારના એને કીધું કે હમણાં તમે જુઓ, ગ્રાન્ટ આવી જાય તો ભલે, નકર પછી આપણે સીલ મારવાની કાર્યવાહી અમે કરશું આગળ. અને ટાઈમિંગ પીરિયડ અમે એને ગ્રાન્ટની અમને મહિના દિવસની માહિતી આપી છે, કારણ કે ઉપરથી ગ્રાન્ટ આવે એટલે કાગળિયું સર્વે કરે એ લોકોનું, એ પછી અમને ગ્રાન્ટ ફાળવે. એટલે અમે લોકો એને મહિના દિવસની એને મુદત આપેલી છે. અમે લોકોએ એને જેમ બને હવે મહિના દિવસની મુદત પૂરી થશે એ પછી સાહેબ એમની સાથે ચર્ચા કરશે અને સાહેબ કહેશે તો અમારા માટે તો તૈયારી જ છે કે અમે લોકો સીલ મારી દેશું એરપોર્ટના. તો અત્યારે એના પૈસા બાકી છે અને એને પત્રથી જાણ કરેલી છે અને બિલ પણ આપેલું છે અને નોટિસ પણ આપેલી છે.